ઓમ શ્રી ગણેશાય નમઃ. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. સર્વે ગીતા સાધકોને જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યાર સુધી શ્રી ભગવાને અધ્યાય બીજો સાંખ્યયોગમાં કર્મયોગમાં નિશ્ચયાત્મિકા બુદ્ધિની અત્યંત આવશ્યકતા બતાવ્યા પછી ભગવાન અર્જુનને સમભાવપૂર્વક કર્તવ્ય કર્મ કરવા માટે કહે છે. સમતામાં સ્થિત થઈને તું કર્મ કર, આમ કહે છે. પછી એમ જણાવે છે કે તારો કર્મ કરવામાં જ અધિકાર છે. આગળ કહે છે ભગવાન કે તું સમબુદ્ધિનો આશ્રય ગ્રહણ કર, સમતાપૂર્વક કર્મ કરવાવાળો બન, તેનાથી તને પાપ અને પુણ્ય બંને જીવિત અવસ્થામાં જ તું ત્યાગ કરી દઈશ અને સમત્વને પ્રાપ્ત કરી દઈશ. સમત્વ એ જ કર્મોમાં કુશળતા છે. અર્જુનના મનમાં યુદ્ધ નહીં કરવાનો આગ્રહ પહેલેથી જ હતો. એ ભગવાનને દલીલો કરી કરીને કહેવા લાગ્યો કે તમે મને યુદ્ધરૂપી મહાન પાપ કરવા કેમ કહો છો? હું ભિક્ષાનું અન્ન ખાવાનું શ્રેષ્ઠ સમજુ છું, પણ યુદ્ધ કરવાનું નહીં. આગળ અર્જુને ભગવાનને કહી દીધું કે હું યુદ્ધ નહીં કરું અને એના શસ્ત્રો મૂકીને રથમાં નીચે બેસી ગયો. એમ નિયમ છે કે પોતાનો આગ્રહ રાખવાથી વક્તાની વાતો શ્રોતા બરાબર સમજી નથી શકતા. આ જ કારણ છે કે પોતાનો યુદ્ધ નહીં કરવાનો આગ્રહ રાખવાથી અર્જુન પણ ભગવાનના વચનોનો આશ્રય સારી રીતે સમજી ન શક્યા. આથી અર્જુનને ભગવાનના વચનો મિશ્ર જેવા લાગ્યા. એટલા માટે ભગવાનનો અભિપ્રાય શું છે, તેઓ મારા કલ્યાણ માટે કયું સાધન શ્રેષ્ઠ સમજે છે, આનો ખુલાસો કરવા માટે અર્જુન અધ્યાય ત્રીજો કર્મયોગના પહેલા બે શ્લોક દ્વારા પ્રશ્ન ભગવાનને પૂછે છે. તો આપણે અધ્યાય ત્રીજો કર્મયોગ આપણે જોઈએ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ તૃતીયોધ્યાયઃ.
અર્જુન ઉવાચ, જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્કિં કર્મણિ ઘોરે માન નિયોજયસી કેશવ. આનો અર્થ જાણી લઈએ. અર્જુન કહે છે, હે જનાર્દન, જો તમે કર્મ કરતા જ્ઞાનને ચડિયાતું માનો છો, તો પછી હે કેશવ, મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો? શ્લોક ક્રમાંક બીજો પણ આપણે જોઈ લઈએ. વ્યામિશ્રેણેવ વાક્યેન બુદ્ધિં મોહયસીવ મે તદેકં વદ નિશ્ચિત્ય યેન શ્રેયોહમાપ્નુયામ. અર્થ જાણી લઈએ. અર્જુન શ્રી ભગવાનને પ્રશ્ન પૂછે છે કે તમે ભળતા જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો, તો એવી એક વાતને નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણ પામું. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી વર્ણવે છે. અહીં જનાર્દન પદ વડે અર્જુન જાણે છે કે એ ભાવ પ્રગટ કરે છે કે હે કૃષ્ણ, આપ બધાની યાચના પૂર્ણ કરવાવાળા છો, આથી મારી યાચના તો અવશ્ય જ પૂર્ણ કરશો. પહેલો જે શ્લોક છે જ્યાયસી ચેત કર્મણસ્તે, તો એમાં મનુષ્યના અંતઃકરણમાં એક કમજોરી રહે છે. તે પ્રશ્ન કરીને ઉત્તરના રૂપમાં પણ વક્તા પાસેથી પોતાની વાત કે પછી સિદ્ધાંતનું જ સમર્થન કરવા ઈચ્છે છે. આને કમજોરી એટલા માટે કહેવામાં આવી છે કે વક્તાના નિર્દેશનું મનને અનુકૂળ હોય અથવા તો સર્વ રીતે પ્રતિકૂળ હોય, અને પાલન કરવાના નિશ્ચયમાં જ સુરવીરતા છે અને બાકી બધું કમજોરી કહેવાય, કાયરતા કહેવાય છે. આ મનુષ્યની કમજોરીને કારણે જ પ્રતિકૂળતા સહન કરવામાં કઠિન અનુભવ થાય છે. જ્યારે તે પ્રતિકૂળતાને સહન નથી કરી શકતો ત્યારે તે સારાપણાનો વાઘો પહેરી લે છે, અર્થાત ભલાઈના વેશમાં બુરાઈ આવે છે. જે બુરાઈ ભલાઈના વેશમાં આવે તેને ત્યાગ કરવાનું ઘણું કઠિન હોય છે. અહીં અર્જુનમાં પણ હિંસા ત્યાગરૂપી ભલાઈના વેશમાં કર્તવ્ય ત્યાગરૂપી બુરાઈ આવી છે. આથી તેઓ કર્તવ્ય કર્મ કરતા જ્ઞાનને શ્રેષ્ઠ માની રહ્યા છે. આ જ કારણથી તેઓ અહીં પ્રશ્ન કરે છે કે જો આપ કર્મ કરતા જ્ઞાન શ્રેષ્ઠ માનો છો, તો પછી મને યુદ્ધ કરવાનું કેમ કહો છો?
આગળના બીજા અધ્યાયમાં ભગવાને સમત્વ કેળવવાની વાત કહી છે, પરંતુ અર્જુને એને જ્ઞાન સમજી લીધું. આથી તેઓ ભગવાનને કહે છે કે હે જનાર્દન, આપ તો કહો છો કે મેં સાંખ્યમાં આ બુદ્ધિ કહી દીધી, તેને જ તું યોગના વિષયમાં સાંભળ. આ બુદ્ધિથી યુક્ત થયેલો તું કર્મબંધનને છોડી દેશે, અર્થાત કર્મબંધન તારાથી છૂટી જશે. પરંતુ કર્મબંધન ત્યારે જ છૂટશે કે જ્યારે જ્ઞાન થશે. આપે એ પણ કહી દીધું, જો આપની માન્યતામાં કર્મ કરતાં જ્ઞાન શ્રેષ્ઠ અને ઉત્તમ હોય તો પછી મને શાસ્ત્ર વિહિત યજ્ઞ, દાન, તપ વગેરે શુભ કર્મોમાં પણ જોડવો ના જોઈએ, કેવળ જ્ઞાનમાં જ મને જોડવો જોઈએ. પરંતુ તેની વિરુદ્ધ આપ મને યુદ્ધ જેવું અત્યંત ક્રૂર કર્મ, જેમાં દિવસભર મનુષ્યોની હત્યા કરવી પડે છે, તેમાં શા માટે જોડો છો? આમ અર્જુન શ્રી ભગવાનને કહી રહ્યા છે. પહેલા અધ્યાયમાં અર્જુનને યુદ્ધ કરવા માટે એવો જુસ્સો ચડી ગયો હતો કે કોણ છે મારી સામે યુદ્ધ કરવાવાળા, મને બે સેનાઓની વચ્ચે લઈ જાઓ, મારે એમને જોવા છે. અને જ્યારે રથ ભીષ્મ અને દ્રોણની સામે ઊભો રાખ્યો ત્યારે એમને કૌટુંબિક મોહ જાગૃત થવાથી મારે યુદ્ધ કરવું નથી, આમ અર્જુન કહી રહ્યા છે. બીજા શ્લોકમાં અર્જુન ભગવાનના વચનોને બરાબર નહીં સમજવાને કારણે અર્જુનને ભગવાનના વચનો મિશ્ર જેવા લાગે છે અને તેમને એવું જણાઈ રહ્યું છે કે ભગવાન પોતાના વચનો દ્વારા મારી બુદ્ધિને મોહિત જેવી કરી રહ્યા છે. જો ભગવાન અર્જુનની બુદ્ધિ મોહિત કરતા હોત તો પછી અર્જુનના મોહને દૂર કરત જ કોણ? અહીં મારું કલ્યાણ કર્મ કરવાથી થશે કે જ્ઞાનથી થશે એમ અર્જુન પ્રશ્ન કરી રહ્યા છે અને કહે છે કે આપ નક્કી કરીને મારા માટે જે રસ્તે ચાલવાનું યોગ્ય હોય એ મને રસ્તો બતાવો, જેથી મારું કલ્યાણ થઈ જાય. અર્જુન કહે છે કે આગળ મેં તમારી પાસે પૂછ્યું છે કે જે મારું કલ્યાણ હોય તે વાત મારા માટે કહો.
અને અત્યારે પણ હું એ જ વાત કહી રહ્યો છું. આમ અર્જુન શ્રી ભગવાનને પ્રશ્ન કરી રહ્યા છે અને એના ઉત્તર આપવાનું સમજાવી રહ્યા છે કે મને જે યોગ્ય હોય તેનો નિર્ણય કરીને મને એ રસ્તે ચાલવાનું કહો. જ્યાં સુધી સંસારની સત્તા માનીએ છીએ ત્યાં સુધી કર્મ ભયંકર અથવા સૌમ્ય દેખાય છે, કારણ કે સંસારની સત્તા માનવાથી દ્રષ્ટિ કર્મ તરફ રહે છે, પોતાના કર્તવ્ય તરફ રહેતી નથી. પોતાના કર્તવ્ય તરફ દ્રષ્ટિ રહેવાથી કર્મ ભયંકર અથવા સૌમ્ય લાગતું નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.